કાયદાથી મોટું કોઈ નથી હોતું. કોઈ પણ વ્યક્તિ જ્યારે ગુનો આચરતો હોય છે કે પછી તે ગુનો કરવાનો પ્રયાસ કરે છે અને તેના પર ફરિયાદ દાખલ થાય છે, ત્યારબાદ તેણે પોલીસ સ્ટેશન હાજર પણ થવું પડે છે. આવી જ રીતે હાજર થયા છે ગુજરાતી લોક કલાકાર અને લોક ગાયક vijay suvada.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુનો આચરનાર વ્યક્તિ હંમેશા શાતિર હોય છે તેવું તે પોતે સમજતો હોય છે, પરંતુ જ્યારે તેના પર ફરિયાદ દાખલ થાય છે અને પોલીસ તપાસનો ધમધમાટ ચાલુ કરે છે, ત્યારબાદ તેણે પોલીસને સરેન્ડર પણ કરવું પડે છે. ગુજરાતમાં પણ એક ગુજરાતી ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલું જે નામ છે, જેનું નામ છે vijay suvada, તેમના પર આરોપ લાગ્યો હતો કે દિનેશ દેસાઈ નામનો વ્યક્તિ છે જેણે ફરિયાદ કરી હતી અને કહ્યું હતું કે તેમની ઓફિસે vijay suvada, તેમના ભાઈ યુવરાજ સુવાળા અને ત્રીસથી વધારે લોકો રાત્રિના સમયે આવ્યા હતા. તેમની ઓફિસ પર તેઓ હથિયારો લઈને આવ્યા હતા અને ધમકી તેમને આપી હતી. આ ફરિયાદ ઓઢવ પોલીસ સ્ટેશનમાં દાખલ થઈ હતી. આ મામલો થોડાક દિવસથી ખૂબ ચર્ચામાં હતો અને ચર્ચાના વચ્ચે vijay suvada સહિત ચાર વ્યક્તિઓ ઓઢવ પોલીસ સ્ટેશન હાજર થયા છે અને ઓઢવ પોલીસે તેમની ધરપકડ કરી છે. આપણે જણાવી દઈએ કે vijay suvada ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી હતી તે પહેલા આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા, પરંતુ ચૂંટણી દરમિયાન તેમને મન દુઃખ થયું હતું અને તેમણે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું હતું અને ત્યારબાદ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હાથે તેમણે ખેસ ધારણ કરી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. vijay suvada અને દિનેશ દેસાઈ જે પોતે ફરિયાદી છે તે બંને મિત્રો હતા, પરંતુ વર્ષ બે હજાર વીસમાં તેઓને કોઈ મન દુઃખ થયું ને ત્યારબાદ બંને છૂટા પડ્યા હતા. દિનેશ દેસાઈ આરોપ લગાવી રહ્યા હતા કે vijay suvada જે પોતે સમાજના વ્યક્તિ છે અને સમાજના આગેવાન છે, તેઓ દાવો કરી રહ્યા છે, પરંતુ દિનેશ દેસાઈને આ vijay suvada હેરાન કરી રહ્યા છે, આવા આરોપ તેમના છે. સાથે વિજય સુવાળાએ પણ તેમનો પક્ષ મૂકતા કહ્યું હતું કે દિનેશ દેસાઈ છે તે તેમના પાછળ પડી ગયા છે અને ચારથી પાંચ છોકરીઓને તે હેરાન કરતા હતા અને તે છોકરીઓ વિજય સુવાળાના પાસે આવી હતી, તે કારણસર તેમણે સામાજિક કાર્યકર આ દિનેશ દેસાઈને ઓફિસે મોકલ્યા હતા. હાલ જે પ્રકારે દિનેશ દેસાઈએ ફરિયાદ કરી છે તે મામલે vijay suvada સહિત ચાર વ્યક્તિઓની પોલીસે ધરપકડ કરી છે અને અન્ય જે આરોપીઓના નામ છે જે ટોળામાં દર્શાવવામાં આવ્યા છે તેમની પણ આવનારા સમયમાં પોલીસ ધરપકડ કરી શકે છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan News આ ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.